કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ગલકાનું શાક. તો આપણે ગલકાનું શાક રોજે બનાવતા હોઈએ, પણ ગલકાનું શાક ઓછું ભાવતું હોય છે બધાને. તો આજે આપણે એક મસ્ત નવીન રીતે બનાવવાના છીએ. તો આજે આપણે એની recipe જો આ રીતે તૈયાર કર્યું છે બધું. તો આ મસાલા છે, આ કાચી રાઈ વાટેલી છે, આ માખણ છે. તો આપણે છે ને તેલે ગરમ થવા મૂકી દીધું છે. ચમચી હિંગ નાખશું. હિંગ ગરમ થઈ જાય એટલે આપણે આ ગલકા નાખી દઈશું. હવે આપણે એને ચલાવતા રહીશું. બધા તેલવાળા થઈ જાય એટલે તવીમાં ચોટે નહીં, એટલે હવે આપણે એને હલાવી નાખશું. હવે 5 મિનિટ આને ગળવા દઈશું, થોડી વાર ચડવા દઈશું. જો આપણું શાક હવે થોડું થોડું ચડી ગયું છે. હવે આપણે એને 5 મિનિટ ઢાંકી દઈશું એટલે ફટાફટ ગળી જાય શાક. એટલે થોડી વાર આપણે 5 મિનિટ ઢાંકી દઈશું. ધીમે તાપે હવે આને થોડી વાર ચડવા દઈશું. હવે 2-3 મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે જોઈ લઈશું. તો આપણે અધકચરા ગલકા ચડી ગયા છે, તો આપણે એમાં મીઠું એડ કરી દઈએ એટલે જલ્દી ચડી જાય. તો આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું, પછી પાછું ઢાંકી દઈશું. પેલા હલાવી લઈશું એટલે મીઠું એક સરખું થઈ જાય. હવે પછી 5 મિનિટ પાછું આપણે ચડવા દઈશું ધીમા તાપે. હવે આપણે જોઈ લઈશું શાક. તો આપણું શાક હવે ચડી ગયું છે. હવે મસાલા એડ કરી દઈશું. તો કે અડધી ચમચી હળદર નાખશું, તીખું ખાતા એ પ્રમાણે મરચું નાખીશું, પછી હલાવી લઈશું. હવે મસાલા ચડી જાય એટલે આપણે 5 મિનિટ ચડવા દઈશું. 2 મિનિટ ચડી ગયું છે શાક. હવે આપણું શાક ચડી ગયું છે. હવે આપણે એક ચમચી માખણ ઉમેરીશું. માખણ મિત્રો ગરમ ગરમ હોય ત્યારે જ ઉમેરી દેવું. માખણ ગરમ થાય એટલે આપણે ઉતારી લઈશું શાક. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે આ કાચી રાઈ વાટેલી હવે આપણે ઉપર નાખશું. નાની 1-2 ચમચી જેવી રાઈ નાખશું, પછી ધાણા જીરું નાખશું. હવે આપણે લીલા ધાણા અવેલેબલ નથી આજે, તો આપણે આ સૂકા ધાણા શિયાળામાં સૂકવી રાખ્યા હતા અમે, તો આપણે આ સૂકા ધાણા થોડાક નાખી દઈશું.
તો મિત્રો, દહીં બતાવતા ભૂલાઈ ગયું હતું. તો આપણે આ શાક ઠરી જાય ને પછી દહીં નાખવાનું હોય, અંદર એડ કરવાનું હોય. તો આપણું શાક હવે ઠરી ગયું છે, તો હવે અમે 2 ચમચી દહીં નાખી દઈશું. આ રાઈવાળું શાક તમે બનાવજો ઘરે, મસ્ત લાગશે. અમે ગામડે એકવાર ખાધેલું આ શાક. આ જો આપણું મસ્ત શાક તૈયાર છે. જમવા બેસે ત્યારે આવી રીતના લઈને લઈ લેવાનું. અત્યારે આ શાક આપણું મસ્ત છે. આ આપણું ગલકાનું શાક, રાઈ, કાચી રાઈ, માખણ અને દહીંવાળું શાક. તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.